દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, આયુર્વેદમાં કેટલી તાકાત છે એનો જીવતો જાગતો કિસ્સો બતાવવા જઈ રહ્યો છું. મિત્રો, ત્રિફળા ચૂર્ણ, એના વિશે પહેલાં આપણે વિડીયો મૂક્યો હતો, પણ ત્રિફળા ચૂર્ણ એ કોન્સ્ટિપેશન એટલે કબજિયાત માટે તો ઉત્તમ છે જ, દૂર કરે છે, પણ આંખો માટેનું રામબાણ ઔષધ છે. મિત્રો, મારે ઘેર આજે મહેમાન બનીને જે આવ્યા છે મુમુક્ષુ, શું નામ આપનું?
ભરતભાઈ દાણી, અમદાવાદથી આવ્યો છું.
ભરતભાઈ મારે ઘેર પધાર્યા છે, આજે મહેમાન બનીને આવ્યા છે અને એક ત્રિફળા ચૂર્ણ, એમાં આંખના મોતીઓ કાઢવાની નંબર માટેની કેટલી તાકાત છે એ તાકાત બતાવવા જઈ રહ્યો છું. એમના મોઢે જ આપણે સાંભળીએ. મિત્રો, ખાસ વાત યાદ રાખજો, સતત અભ્યાસ. આયુર્વેદની કોઈ પણ આપણે ઈલાજ કરીએ તો એ 2, 4, 5 દિવસમાં, કારણ કે એલોપેથી તો સિમ્ટમેટિક્સ તમને દવા કરે છે, એના સિમ્ટમ્સ કાઢી નાખે છે, પણ આયુર્વેદ છે એ કોઈ પણ રોગના મૂળમાં જાય છે અને મૂળમાં જઈ અને એ રોગને કાયમ માટે નાબૂદ કરે છે. તો મિત્રો, આંખ માટે એમને જે ત્રિફળાનો ઉપયોગ કર્યો અને જે રિઝલ્ટ મળ્યું છે, જબરજસ્ત રિઝલ્ટ, એટલે બધા તમારા માટે જ આ વિડીયો હું મૂકું છું કે જેને જેને આંખોના પ્રોબ્લેમ હોય, નંબરના પ્રોબ્લેમ હોય, મોતિયો હોય, ઝામર હોય, કોઈ A to Z આંખોના પ્રોબ્લેમ, એના માટે ત્રિફળા કેટલું એક બ્રહ્માસ્ત્રથી ઓછું નથી. મિત્રો, એમના મોઢે સાંભળીએ. કઈ સાલમાં તમે ચેક કરાયું મોતિયાનું?
લગભગ 2016ની વચ્ચે, એટલે લગભગ જૂન જુલાઈમાં કર્યું હતું. અને એ વખતે ડૉક્ટરે મને કહ્યું કે ભાઈ, તમને મોતિયો આવી ગયો છે, તો લગભગ અઠવાડિયા 10 દિવસમાં બધા શરીરના ચેકિંગ કરાવી અને આવી જાઓ, એટલે આપણે અઠવાડિયામાં મોતિયો ઉતારી દઈએ.
બરાબર.
પણ એના પછી એવું થયું કે મારા મગજમાં એવું થયું કે મારું પ્રોફેશન એવો હતો, એના કારણે મારે આંખ સાચવવી જરૂરી હતી.
બરાબર.
અને એના કારણે ક્યાંક સાંભળેલું અને ક્યાંક જાણેલું હતું, એટલે ત્રિફળા ચૂર્ણ રાત્રે પલાળી અને સવારે છે તો એને 8 બેવડા કપડાથી ગાળી અને પછી આઈ પોટ લઈને એમાં છે તો આંખો ધોવાની ચાલુ કરી મેં. ધીમે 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 સારું લાગવા માંડ્યું. એના પછી લગભગ 2.5 વર્ષ સુધીમાં કન્ટિન્યુઅસ કર્યું, એટલે એનું થોડું રિઝલ્ટ મળ્યું મને. અને આજે લગભગ 2016થી હું કન્ટિન્યુઅસ રોજ સવારે કરું છું અને મારે આંખોના નંબર પણ જતા રહ્યા અને મારો જે મોતિયો હતો એ અત્યારે કશું જ નથી અને બંને આંખે હું સારી રીતે જોઈ શકું છું વગર ચશ્માએ.
હા.
ફક્ત પેપર વાંચવા પૂરતું અડધો પોણો નંબર છે એટલું વાપરું છું બસ.
બરાબર. નજીકના
એના સિવાય કોઈ પણ જરૂર નથી પડી. અને આ કન્ટિન્યુઅસ 2016થી આ પ્રયોગ ચાલુ જ છે.
7 વર્ષથી.
લગભગ, હા.
લગભગ 7 વર્ષથી. મિત્રો, ખાસ હું કહું છું, આપણા ગુજરાતીઓ યાર છે ને આરંભે હુરા હોય છે. આરંભે એટલે એ તોનમાં ને તોનમાં આવી જાય. આ મનહરભાઈ વિડીયો મૂક્યો, આ આંખોના નંબર જતા રહેશે, આ જતું રહેશે. એ તોનમાં ને તોનમાં યાર બધા છે ને બે ચાર દાડા ચાલુ કરે અને અઠવાડિયામાં પછી બંધ કરી દે, રિઝલ્ટ ના મળે. મિત્રો, સતત અભ્યાસનો કોઈ વિકલ્પ નથી. આયુર્વેદિક દવા જે છે એનો સતત લાંબા ગાળે એનું રિઝલ્ટ મળે. તમે સાંભળ્યું, ડૉક્ટરો કહે છે કે અઠવાડિયા પછી મોતિયો, ઘણા કહે છે ડૉક્ટરો મોતિયો પાકી જશે તો આંખ જતી રહેશે. મિત્રો, આ જીવતું જાગતું ઉદાહરણ છે ભરતભાઈ. એમને એક જ અઠવાડિયામાં કહ્યું ડૉક્ટરે કે અઠવાડિયામાં મોતિયો પાકી ગયો, તમારે કઢાવવો પડશે. એમને દ્રઢ નિશ્ચય કર્યો કે હું આયુર્વેદની દવાથી મોતિયાને હું પૂરો ખલાસ કરીશ ઓપરેશન વગર. એમને સાહેબ છેલ્લા 2016થી એટલે 7 વર્ષથી રેગ્યુલર એમની આંખો ત્રિફળાના પાણીમાં ધોવે છે. એ 6-7 વર્ષનું એમનું રિઝલ્ટ તમે જુઓ કે મોતિયો જે કાઢવો પડે એ મોતિયો પણ આખો ડિઝોલ્વ થઈ ગયો આંખની અંદર, કઈ જતો રહ્યો ખબર ના પડી. એમના નંબર હતા દૂરના એ પણ જતા રહ્યા, ખાલી નજીક પેપર વાંચવા બેતાલાના નંબર ચાલુ છે, એ પણ ધીમે ધીમે જતા રહેશે મિત્રો. તો આયુર્વેદ તરીકે મારા દર્શકોને તમે શું કહેવા માગો છો? કારણ કે આંખો માટે તો ઘણા મને ફોન આવે છે, નંબર માટે ઉતારવાનું બતાવો સાહેબ, આંખમાં મોતિયો છે એનું બતાવો, તો તમે એમને માર્ગદર્શન આપો.
ફક્ત એક જ કે શાંતિથી રાહ જોઈ અને સળંગ પ્રયોગ કોઈ પણ હોય એ ચાલુ રાખો તો જ એનું રિઝલ્ટ આવશે. એક બે દિવસમાં રિઝલ્ટ મળતું નથી. એટલે ધૈર્ય રાખી અને સળંગ એના પ્રયોગો ચાલુ રાખવા.
રાખવા, બરાબર. મિત્રો, ધીરજ રાખી અને કોઈ પણ આયુર્વેદનો પ્રયોગ આપણે કરીએ તો મિત્રો એનું 100% રિઝલ્ટ મળે જ છે. એટલે જીવતું જાગતું ઉદાહરણ ભરતભાઈ મારી જોડે જ બેઠા છે, એમને પોતાનો અનુભવ કહ્યો. મિત્રો, ફરી કહું છું કે કોઈ પણ આયુર્વેદનો પ્રયોગ કરો તો એને લાંબા સમય સુધી, કારણ કે આયુર્વેદની કોઈ પણ પ્રયોગ કરો એનું રિઝલ્ટ જ મહિના બે મહિના પછી ચાલુ થાય છે. રિઝલ્ટ નથી મળતું એમ કરીને પ્રયોગ ક્યારેય બંધ કરવો નહીં. બધા જ દર્શકોને કહું છું કે જો તમારે મોટી ઉંમર સુધી મોતિયો ના આવવા દેવો હોય, તમારે આંખોના નંબર ના આવવા દેવા હોય, આ નિર્દોષ પ્રયોગ છે ત્રિફળા ચૂર્ણનો, જે એમને વાત કરી આંખો ધોવાની, એ પ્રયોગ લાઈફ ટાઈમ કરી શકાય મિત્રો. લાઈફ ટાઈમ કરશો ને તો 90 વર્ષે પણ તમે પેપર વાંચી શકશો સાહેબ, એ મનહરભાઈની ગેરંટી છે. તો બધા આ પ્રયોગ કરાવજો, બાળકોને પણ કરાવજો. નાની ઉંમરે બાળકોને પણ નંબર આવી જાય છે, 7-7, 8-8 નંબર બાળકોને આવી જાય છે. તો એવા બાળકોને પણ તમારા બાળકોને નિયમિતપણે આ અભ્યાસ કરાવશો તો એક દિવસ એ ચશ્મા પણ જતા રહેશે. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ અને નિરોગી આયુષ્ય આપે, હૃદયથી પ્રાર્થના મનહર પટેલના. જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.
મિત્રો, ગૌશાળાના લાભાર્થે મનહર ડી પટેલે માર્કેટમાં સૌ પ્રથમવાર ગૌકાષ્ઠ ભસ્મનું સપ્તર્ષિ હેર ઓઇલ, વાળના A to Z problem solve કરતું લોન્ચ કર્યું છે મિત્રો. જેને 100 એમએલ વાપર્યું છે એ લોકોને રિઝલ્ટ મળ્યા પછી 500 500 એમએલના ઓર્ડર મળ્યા છે. હજારો ઓર્ડર મિત્રો પેન્ડિંગમાં પડ્યા છે. અને મિત્રો, ખાસ યાદ રાખજો કે આ જે હેર ઓઇલ છે માર્કેટમાં કોઈ પણ જગ્યાએ મળતું નથી, કોઈ દુકાને નથી મળતું. માત્ર સ્ક્રીન ઉપર જે મોબાઈલ નંબર દેખાય છે એના ઉપર તમારું એડ્રેસ પૂરું મોકલો, પિનકોડ નંબર, તમારો મોબાઈલ નંબર અને કેટલું તેલ જોઈએ છે એ મોકલો. અને એ નંબર ઉપર ગૂગલ પે કરી, સ્ક્રીન ઉપર જે મોબાઈલ નંબર દેખાય છે એના ઉપર ગૂગલ પે કરો. 100 એમએલના 125 રૂપિયા છે, 200 એમએલના 230, 300 એમએલના 330 છે, 400 એમએલના 460 છે, 500 એમએલના પણ 560 છે. તો મિત્રો, આ જબરજસ્ત હેર ઓઇલ આજે જ ગૌશાળાના લાભાર્થે છે મિત્રો. એટલે શ્રાવણ મહિનામાં, પવિત્ર મહિનામાં એનો ઓર્ડર કરો. જબરજસ્ત 100% એનું રિઝલ્ટ છે. હેર ફોલિંગ અને ડેન્ડ્રફનો તો જાની દુશ્મન છે. વાળને કાળા, લાંબા, સિલ્કી બનાવે છે મિત્રો. તો હમણાં જ ઓર્ડર કરો.